ઊંટ અને શિયાળ. એક ઘનઘોર જંગલ હતું. આ જંગલમાં ઊંટ અને શિયાળ બે ભાઈબંધ રહેતા હતા. જંગલની નજીકમાં જ શેરડીનું લીલુંછમ ખેતર હતું. એક દિવસ શિયાળે ઊંટને કહ્યું, મને તો તાજી મીઠી શેરડી ખાવાની ખૂબ ઈચ્છા થઈ છે. ત્યારે ઊંટે કહ્યું, ચાલો ત્યારે શેરડીના ખેતરમાં જઈએ. શિયાળે કહ્યું, પણ શેરડીના ખેતર સુધી પહોંચવા નદી પાર કરવી પડે, પણ મને તો તરતા તો નથી આવડતું. ઊંટે કહ્યું, ચાલ ત્યારે તું મારી પીઠ પર બેસી જા. આમ ઊંટ અને શિયાળ નદી પાર કરી શેરડીના ખેતરે પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો ખેતરનો માલિક ઊંઘતો હતો. આ તકનો લાભ લઈ બંનેએ ભરપેટ શેરડી ખાધી. શેરડી ખાધા પછી શિયાળ બોલ્યું, મને તો ખાધા પછી ગીત ગાવાની આદત છે. તો ઊંટે કહ્યું, તું ગાઈશ તો ખેતરનો માલિક જાગી જશે અને આપણને ખૂબ માર પડશે. પણ શિયાળ તો એકનું બે ના થયું, તે તો મોટે મોટેથી ગીત ગાવા માંડ્યું. આ સાંભળી ખેતરનો માલિક જાગી ગયો અને લાકડી લઈ મારવા દોડ્યો. શિયાળ તો નાનું એટલે એ ભાગીને ખેતરની વાડ ઓળંગી બહાર નીકળી ગયું. પણ ઊંટભાઈ ઝડપાઈ ગયા. તેમને ખૂબ માર પડ્યો. ખેતરના માલિકે ઊંટને લાકડી મારતા મારતા ખેતરની બહાર કાઢી મૂક્યો. બહાર આવતા જ પેલું શિયાળ બોલ્યું, ઊંટભાઈ, મને માફ કરી દો, પણ હું આદતથી મજબૂર છું. એમ કહી તે ઊંટની પીઠ પર સવાર થઈ ગયું. પાછા ફરતી વખતે રસ્તામાં પેલી નદી આવી. ઊંટે વિચાર્યું, શિયાળનો બદલો લેવાનો આ મોકો છે. તેથી તે નદીની વચ્ચોવચ્ચ આરોટવા લાગ્યું. શિયાળે કહ્યું, તમે શું કરો છો ઊંટભાઈ? હું ડૂબી જઈશ તો? ત્યારે ઊંટે કહ્યું, સોરી મિત્ર, પણ મને નદી જોઈ આળોટવાનું મન થાય છે. એમ કહી ઊંટ આળોટવા લાગ્યું અને શિયાળ ડૂબીને મરી ગયું. આમ ઊંટે બદલો લીધો. આ વાર્તાનો બોધ છે, જે જેવા કર્મ કરે છે તે તેવું જ પામે અથવા જેવા સાથે તેવા.